દાંતિવાડા ખાતે રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો બનાસકાંઠા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરાયા જિલ્લાના ચાર લાખ સડત્રીસ હજાર ત્રણસો તેત્રીસ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા સત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાઈ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી સંબોધન કર્યું ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા વડાપ્રધાન શ્રી બિહારથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કર્યો સમગ્ર દેશના નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા બાવીસ હજાર કરોડની સહાય જમા કરાઈ દાંતીવાડા સર સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો જેમાં ખેડૂતો લાભાર્થીઓને લાભ વિતરણ અને પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન મહાનુભવના હસ્તે કરવામાં આવ્યું હતું બિહારમાં આયોજિત રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો રિલીઝ કરતા સમગ્ર દેશના નવ સાત કરોડ લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા બાવીસ હજાર કરોડની સહાય જમા કરી હતી જેના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના ચાર લાખ સાડત્રીસ હજાર ત્રણસો તેત્રીસ ખેડૂતોના બેંક ખાતામાં રૂપિયા સત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડની કિસાન સન્માન નિધિની સહાય જમા કરાઈ હતી સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં એફપીઓ તેમજ પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનનું પ્રદર્શન યોજાયું હતું વડાપ્રધાન શ્રી વર્ચ્યુઅલી સંબોધન કર્યું તેમજ જિલ્લા ખેતીવાડી વિભાગ આત્મા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓએ ખેડૂતોને માર્ગદર્શન સહ પ્રોત્સાહિત કર્યા હતા ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ કૃષિ મંત્રી રાઘવજી પટેલ તેમજ કૃષિ રાજ્યમંત્રી બચ્ચુભાઈ ખાબડ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષા કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું વડાપ્રધાન શ્રીના હસ્તે પીએમ પીએમ કિસાન સન્માન નિધિના ઓગણીસમાં હપ્તા પેટે સમગ્ર દેશના નવ કરોડથી વધુ ખેડૂતોને રૂપિયા બાવીસ કરોડથી વધુની સહાય બેંક ખાતામાં જમા કરી હતી જે પૈકી ગુજરાતના આશરે એકાવન પોઈન્ટ એકતાળીસ લાખ થી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા અગિયારસો અડતાલીસ કરોડ થી વધુ સહાય સિદ્ધિ તેમના બેંક ખાતામાં જમા કરાયા હતા આ પ્રસંગે રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘ દ્રષ્ટિથી સમગ્ર ભારતમાં પહેલી ડિસેમ્બર બે હજાર અઢારથી ખેડૂતોના આવકમાં વધારવા ને તેમના સર્વાંગી કલ્યાણ માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરાઈ હતી આ યોજના હેઠળ બનાસકાંઠા જિલ્લામાં પાંચ લાખ ખેડૂતોને અઢાર હપ્તામાં ચૌદસો કરોડની સહાય

આ પ્રસંગે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટીના કુલપતિ શ્રી આર એમ ચૌહાણ જિલ્લા કલેક્ટર મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી ડોક્ટર એ જી પટેલ ડોક્ટર સી એમ મુરલીધરન જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી મયુર પટેલ આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી જિંદાલ સહિત બોલ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા આજે દાંતીવાડા યુનિવર્સિટીમાં એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે ઓગણીસમાં હપ્તાની જે આજે નાખવાની શરૂઆત થઈ છે એ બાબતે ખેડૂતોને ખૂબ મોટો ઉત્સાહ પણ છે અને આજે ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ અને બહેનો પણ હાજર રહ્યા છે આ જે બ બે હજારના હપ્તા નાખે છે આનાથી સીમાન ખેડૂત અને ગરીબ ખેડૂતને ખૂબ મોટો ફાયદો થાય છે અને આના કારણે ખેડૂતોની એક ઉન્નતિ થઈ રહી છે એ બાબતે સરકાર શ્રીનો ખૂબ ખૂબ આભાર देश के करोड़ों किसानों को भेजने का सौभाग्य मिला है करीब बाईस हजार करोड़ रुपए एक क्लिक पर देश भर के किसानों के खाते में पहुंचे हैं और जैसे ही अभी मैंने क्लिक दबाई, मैं देख रहा था यहां पर भी जो राज्यों के दृश्य दिख रहे थे यहां भी कुछ लोगों की तरफ मेरी नजर गई वो फटाफट अपने मोबाइल देख रहे थे कि पैसा आया कि नहीं आया और तुरंत उनकी आंखों में चमक दिखाई देती थी साथियों आज जो किसान सम्मान निधि दी गई है इसमें बिहार के भी पचहत्तर लाख से अधिक किसान परिवार है बिहार के किसानों खाते में आज सीधे करीब 1600 सो करोड़ रुपए उनके खाते में पहुंच चुके हैं मैं बिहार और देश के सभी किसान परिवारों को બહુ બહુ શુભકામનાએ દેતા હું